આજે આપણે બનાવીશું સોજી અને બટાકાનો એકદમ ક્રિસ્પી એવો નવો નાસ્તો. તો તેના માટે આપણે એક પેન લઈ તેમાં બે ડાકલી જેટલું તેલ એડ કરી, રાઈ એડ કરી, રાઈ સારી રીતે ફૂટી જાય એટલે આપણે તેમાં થોડું જીરું એડ કરીએ, કટિંગ કરેલું લીલું મરચું, થોડી કોથમીરના પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે તેમાં બે કપ જેટલું પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું અને થોડા ચીલી ફ્લેક્સ એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે બે કપ પાણી સાથે આપણે આ રીતે એક કપ જેટલી સોજી લઈ અને આ રીતે તેમાં એડ કરતા જઈએ અને સારી રીતે મિક્સ કરી દઈશું. અને પછી આપણે તેમાં બે બટેકા બાફેલા છે તેને મેશ કરી અને એડ કરી દઈશું. અને હવે આપણે આને એકદમ સરસ આ રીતે ડોના ફોર્મમાં આવી જાય ત્યાં સુધી આપણે આને કૂક કરી દઈશું. હવે એક પાટલા ઉપર આ રીતે તેલ લગાવી અને આ રીતે થોડું તૈયાર કરેલું બેટર લઈ અને આ રીતે થોડું અને આ રીતે રોલ કરી અને આપણે આ રીતે આના મીડિયમ પીસ આ રીતે આપણે કટ કરી અને રોલ કરી લઈશું. તો આ રીતે આપણે આને એકદમ સરસ આ રીતે રોલનો શેપ આપી દઈશું. તો આ રીતે બધો નાસ્તો તૈયાર થઈ જાય એટલે આપણે એકદમ ગરમ તેલમાં આપણે આને સરસ એવા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને કૂક કરી લેવાના છે. તો આનો કલર એકદમ સરસ આવી ગયો છે. તો હવે આપણે આને લઈ લઈશું. તો આ રીતે આપણે બધા જ નાસ્તો બનાવીને તૈયાર કરી લઈશું.